Chhota Udepur માં વિદ્યાર્થીની સાથે બનેલી છેડતીની ઘટના બાદ તંત્ર હવે જાગ્યું છે. છેડતીની ઘટના બાદ એસટી તંત્ર એક્શનમાં આવ્યું છે અને બસ સેવા શરૂ કરી છે. ઉલ્લેખનીય છે કે અહીં બસની સુવિધા ન હોવાથી વિદ્યાર્થીઓ ખાનગી વાહનમાં શાળાએ જતા હતા અને જેને કારણે ગામની છ વિદ્યાર્થીનીઓ સાથે દુર્વ્યવહારની કોશિશ થઈ હતી. ઘટનામાં ગભરાયેલી બાળકીઓ ચાલુ વાનમાંથી જ કૂદી ગઈ હતી. આ ઘટનાને પગલે સમગ્ર ગુજરાતમાં ચકચાર મચી ગઈ હતી.
બીજી તારીખના રોજ જે કોસિંદ્રા શાળામાંથી શાળા સમય છૂટ્યા પછી જે વિદ્યાર્થી વિદ્યાર્થીનીઓ જે શાળા પરથી પરત ફરતા હતા પ્રાઇવેટ વાહનમાં, અને એમની સાથે જે અઘટિત ઘટના બની હતી, જ્યારે દીકરીઓની અને ગામની મુલાકાત લેતા અમે એવું કીધું હતું કે ત્રણ દિવસની અંદર અમે બસ શરૂ કરાવી દઈશું, અને આજે ત્રીજા દિવસે અમે આ બસની સુવિધા ગઈકાલ સાંજથી જ શરૂ થઈ ગઈ.